75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે SURAT શહેર અઠવા લાઇન્સ ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસ કમિશનરના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરાયો. વિવિધ પોલીસ કર્મચારીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી 1950થી ઉજવવામાં આવે છે. દેશના રાષ્ટ્રપતિ આ કાર્યક્રમમાં ભાગ લે છે અને આ દિવસે ધ્વજ ફરકાવે છે. પ્રથમ વખત ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે 21 તોપોની સલામી સાથે ધ્વજ ફરકાવ્યો હતો અને ભારતને પૂર્ણ ગણતંત્ર જાહેર કર્યું હતું. ત્યારથી આ તહેવાર દેશમાં ઉજવવામાં આવે છે. આ તે દિવસ છે જ્યારે ભારતે તેના દેશ અને તેના નાગરિકોના હિતમાં બંધારણ મુક્તપણે પસાર કર્યા હતા, જેમાં ભારતનો વિકાસ સમાયેલો છે. 75માં ગણતંત્ર દિવસ નિમિત્તે આજે દેશભરમાં ઉત્સાહભેર રીતે ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત SURAT પોલીસ દ્વારા પણ 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. સુરતના અઠવાલાઇન્સ સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય ઉજવણી થઈ હતી, જેમાં શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, શહેરની પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. સુરત પોલીસ કમિશનર અજય તોમરે દેશની આન બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને ફરકાવી સલામી આપી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર આયોજિત કાર્યક્રમમાં શહેરની શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આ પર્વની ઉજવણીમાં સામેલ થયા હતા. શહેર પોલીસના જવાનો દ્વારા ગ્રાઉન્ડ પર પરેડ કરવામાં આવી હતી, જ્યાં ઘોડસવારી સહિત અન્ય ઝાંખીઓ પણ જોવા મળી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો પર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખીઓ રજૂ કરી સૌ કોઈ લોકોના મન મોહિત કરી દીધા હતા. પોલીસ કમિશનર દ્વારા શહેર પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓનું પ્રશંસાપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
भारत के गणतंत्र दिवस के अवसर पर आज SURAT शहर पुलिस द्वारा परेड का आयोजन किया गया। भारत जिस गति से आगे बढ़ रहा है, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ ઝડપથી માનનીય વડાપ્રધાનશ્રીના તમામ સ્વપ્નો પૂરા થશે અને ભારત ઝડપભેર જર્મની અને જાપાનથી પણ આગળ નીકળશે અને 2047 સુધીમાં પહેલા બે અર્થતંત્રના સ્વપ્ન સુધી પહોંચશે. પણ પરંતુ આ તમામ સ્વપ્નો સાકાર કરવા માટે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. SURAT શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે SURAT સૌથી સલામત શહેર ભારત વર્ષમાં બનશે.